Usha, નીચે બધા દેખાડા કરે ને અહીંયા ટાઈમ પાસ કરવા ગઈ અત્યારે. નીચે ગોતે બધા ક્યાં? અહીંયા હું ઊભી જ ક્યાં નહીં, કેટલી રાઈડ ઉપાડી?
દાખલ છે.
કોણ?
બીમાર હોય.
એ તો મને ખબર છે કોણ બીમાર છે.
મારી બેનપણી.
તો આપણે ખબર કાઢી આવી હાલ.
કેવી રીતે જાઉં?
અરે ઉપાધિ હું કરો છું? હારે છું ને, હાલ મારી હારે હાલ.
પણ મારો નવો ડ્રેસ નથી.
થાકી ગયો છું હું ખરેખર તારાથી.
અરે કાલે મારી હારે જ કોમેડી થઈ ગઈ. કાલે અમે રિસેપ્શનમાં ગયા હતા, તો રિસેપ્શનમાં મારાથી 14 વર્ષ મોટા એક ભાઈ આવ્યા અને મને પગે લાગ્યા. મને કે મામા મામા. અમે એકબીજાની સામું જોઈએ. મને કે ઓળખાણ પડી, હું તમારો ભાણો. મેં કીધું ના. મને કે મામા ભૂલી ગયા ને, તમે નાના હતા ને ત્યારે કે અહીંયા એક નંબર ને બે નંબર કરતા કે હું તમને લંગોટ પહેરાવતો. ભાઈ તમે આવું તો બોલો માં, બધા સાંભળે. મામા હું ખોટું નથી કહેતો. એ કે હું તમે, મને કે તમે નહીં તું કયો. પૂછો તો ખરા કાલે કેવું કેવું કર્યું મારી હારે નહીં. મેં કીધું પણ તમારી ઓળખાણ તો આપો. મને કે તમારા ભાઈજીની પહેલા નંબરની દીકરી. મેં તો હોય ભાઈજી હોય ને પહેલા નંબરની દીકરી હોય, એનો એ કે હું પહેલા નંબરનો દીકરો. મેં કીધું બરાબર. પછી ધીમે ધીમે લાઈટ થઈ કે ઠીક, મારા ભાઈજીને ટોટલ 8 દીકરીઓ છે, એટલે 8 દીકરીઓમાં સૌથી પહેલા નંબરની દીકરી જે મારી બેન થાય, આ ભાઈ એનો દીકરો છે, એટલે એ મારો ભાણો થાય. હવે વિચાર તો કરો, મને તો વિચાર આવે કે દવાખાનામાં હું હાલત થઈ છે હું આવ્યો હોઈશ ત્યારે. એ 14 વર્ષનો છોકરો મને તેડો હોય છે, મામા મામા કરતો રમાડતો હોય છે. હું આવ્યો હોય છે તો મને પગે લાગ્યો હોય છે. ડૉક્ટરનું મગજ ફરી ગયું હોય છે ને, ડૉક્ટર કહેતો હોય છે ને કે આ તો કોઈ દિવ્ય શક્તિ આવી લાગે છે, આવડા આવડા બધા એને પગે લાગે છે મોટા મોટા. ખરેખર ભાઈ સંબંધ તો બહુ અઘરા છે હો. આપણે આવી રીતના લગ્ન પ્રસંગમાં અને ફંક્શનમાં ને એમાં જાય ને એટલે.
Usha, મારું બ્લેક કલરનું જાકેટ જોયું ઓલું?
ન્યા જ પડ્યું છે.
નથી, મેં અહીં બધે જોયું, ન્યાય જોયું, ક્યાંય નથી દેખાતું.
અરે અહીંયા હામું જ છે, તમને કોઈ દી એક વારમાં મળે જ? હામું જ રાખ્યું, જોઈ લ્યો.
તું જરા ગોતી દે ને.
ના, અત્યારે નહીં જોઈ દઉં.
અરે યાર અહીંયા નથી. આમ જો, બધે જોયું, નથી દેખાતો ક્યાંય.
હું ઊભી થાય છે તો હમણાં મળી જાય, પછી હમણાં ચાલુ થઈ જાવ આમ ને તેમ ને.
સારું હાલ જવા દે. મેં કીધું ફ્રી હતો તો તારે બાયણે જવું હતું ને તો હું ખરીદીમાં વયા જાય, અને પૈસા બધા મારા કોટમાં પડ્યા હતા, તો હું મળત ને તો આપણે બે જાત, એટલે મેં તને કીધું. પણ હવે રહેવા દે હાલ, વાંધો નહીં, પછી વાત.
એ ઉભા રહ્યો, હું ગોતી દઉં છું, ઉભા રહ્યો. જો આ રહ્યું, કહેતી હતી ને અહીંયા જ છે સામે.
શું કરે છે?
કેમ જ પૈસા?
પૈસા પૈસા ક્યાંય નથી, તો મારે ખાલી કોટ પહેરવો હતો ને, અને તું ગોતી નથી દેતી. એટલે દર વખતે ઘરમાં તારી દાદાગીરી ન હાલે ને, આપણે બે ભેગા થઈને હાથ ફેરા ફેરા. બોલ નંબર.
98 90
હા હા
87
હા.
77.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હા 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 હા, બોલ હવે, હવે તો બોલ. હા, નામ બોલ હવે.
US.